પાળે તું થઈ.
ખીજાઈ ગયો છો જો ખીજાડું
એટલે ઘણી વાર મિન જો આઠ મિનિટ મશીન બંધ પડ્યું હતું, કેવું થઈ ગયું મશીનના હાલ. આ બધું આપણે સાફ કરવાનું છે. આ બળેલું ઓઇલ બધું કાઢી. સીતારામ યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો આજે આપણે આવી ગયા છીએ ગઢડા, અને ગઢડા આજે આપણે વિપુલભાઈના ઘરે આવ્યા છીએ અને મીનાબેનને બોલો.
જય માતાજી બધાને. તો આવી ગયા છે મહેમાન અને આપણે સોલા ને એવું બધું લાવ્યું અને બેઠા છે, વાતો સીધું કરવી છે.
તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો બેન ની આવ્યા છે કાલ આપણે, કારણ કે ગયા હતા ટીમી દવાખાને, એટલે આપણે નતા જઈ શક્યા, એટલે બેનને એમ થયું કે અમને ખોટું લાગ્યું છે, એટલે સ્પેશિયલ આજે બેનને ભાઈ બે મળવા આવ્યા છે અને બહુ આનંદ થયો કે અમારા ઘરે ભાઈ મળવા આવ્યા. અમે તો કાલ ન જઈ શક્યા, પણ બેનની ચેનલને લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આપણે તો એમના ડેલી લાઈફ બ્લોગ જોઈએ છીએ અને સરસ મજાના બ્લોગ બનાવે છે, રેસીપીના અને વાડીના અને બધા ફેમિલી બ્લોગ, અલગ અલગ ધામના અને બધા બ્લોગ બનાવે છે. તો બધા થોડો થોડો સપોર્ટ કરતા રહેજો બધાય.
તો વિપુલભાઈની એમની પણ ચેનલ છે, વિપુલ ફેમિલી બ્લોગ છે.
ફેમિલી બ્લોગ
તેમને પણ સરસ મજાના video આવે છે, તેમાં તેમના video પણ જોતા રહેજો અને તેમને પણ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આ વિપુલભાઈનું ને મીનાબેનનું એમનું ઘર છે આ.
તો મીનાબેન બસો લેતા સરખું જો બેનને video દેખાય.
ઉપર રાખતા લાગો.
ના ના, એવું પાંજરું છે.
જો મીંદડી
મહેમાન ભાઈ
મીંદડી હોય જ તે વિડીયોમાં ક્યારેક જ ન હોય.
આમ જોતો એ હામો જોઈ રહ્યો ખરા આમ જો ખીજાઈ ગયો છો
પાળે તું થઈ.
એટલે ઘણી વાર મીંદડી
જો ખીજાડું
અમારે વાડી અહીંયા ભેણી હતી ને તે બસા બહુ રાખવા બહુ.
હોય છે વિડીયોમાં.
મારા બસો નાને છે ને
જો આપણે અહીંયા ફ્રૂટ લેવા માટે ઊભા રહી ગયા છીએ.
બીજું કઈ લેવાનું?
તો આજે આપણે ગયા હતા ગઢડા. ગઢડા ગયા તે વિપુલભાઈને એના ઘરે પણ ગયા હતા અને આપણે થોડી હંસાની વસ્તુ લાવવાની હતી, તો તે પણ લાવી નાખી. અને ખાસ તો આપણે છે ને હંસા માટે ઓઇલ લાવવાનું હતું, કારણ કે હંસામાં ઓઇલ છે ને આઠ મહિના હંસો પડ્યો ને તે ઓઇલ ઘાટું થઈ ગયું છે, હંસો કોરો પડી ગયો છે, એટલા માટે આપણે ઓઇલ બદલી અને હંસાને રિપેર કરવાનો છે. જો આઠ મિનિટ મશીન બંધ પડ્યું હતું, કેવું થઈ ગયું મશીનના હાલ. આ બધું આપણે સાફ કરવાનું છે. આ બળેલું ઓઇલ બધું કાઢી આપણે આ સારું ઓઇલ લાવીને નાખવાનું છે એમ અંદર.
હવે આપણે આમાં બળેલું ઓઇલ ભરી લેવું. અડધો લીટર જેટલું ઓઇલ નીકળ્યું છે આ બળેલું. એમાં તો આપણે થોડીક ખાલી રહેશે આમ હંચાઈની કોઠી, કાંઈ વાંધો નહીં. બળેલું કાઢી નાખ્યું એટલા માટે ખાલી રહેશે, નકર ન વાંધો આવે. હવે એને એકવાર આપણે હાંકી જોઈએ મશીન. વસ્તુ વપરાય ને તો જ સારી રહે. જો હવે અવાજ ફૂલ આવ્યો. તો આપણે હવે હંચાનું ઓઇલ બદલી નાખ્યું છે, તો આ બધી સાફ સફાઈ કરી નાખી અને સાંજની રસોઈ બનાવવાની તૈયારી કરી નાખી.
સીતારામ બધાને, તમારે વાળો કરવો હોય તો આવી જજો.
રાધે રાધે.
જો તો આજે આપણે છે ને બટેકાનું શાક છે ને હરુને ને કુંજને તો ભાજી ખાવી હતી ને તે ભાજી લાવ્યા છે, ખીચડી બનાવી છે અને નહીં બટા બટેકાની ખીચડી બપોરની ખૂટી ગઈ, દૂધ છે.
બટેકા ખીચડી બપોરની પડી.
જો તમને મારો આજનો આ video ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તું એમ ભાઈ ગોદડા ધોઈને હોઈ જા.
તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.
હવે તું હા ભાઈ નહીં.